તમે રાજ દરબારમાં ગયા હતા એમ?
હું રાજ દરબારમાં ગયો તો.
વાહ માવો અલ્યા હું અલે તમે રાજ દરબારમાં ગયા હતા?
હા, હું રાજમાં ગયો તો.
તમે
હા,
તમે
હું
કેવું પડે,
રાજમાં ગયો તો, રાજમાંથી કાપડ લાવ્યો.
કોને બોલાવ્યા? પણ તમને
મહારાજાએ મને.
કોઈ ગામના 5 જણા નથી બોલાવતા અને મહારાજાએ બોલાવ્યા.
દર્જન સાચી વાત કરું છું.
શું હાચી વાત કરું?
હું રાજમાં ગયો તો એમ.
મને કેમ વિશ્વાસ આવે?
પણ મને ખબર છે ને.
રાજમાં ગયા હતા?
રાજમાં ગયો તો.
કાંઈક કામે ગયા હશો.
કામ વિના ના બોલાવે નહીં.
શું કામ હતું?
મહારાજાએ મને બોલાયો ને મહારાજાએ મને કાપડ આપ્યું.
હા, તમને તમારી ઉપર ભરોસો કર્યો?
મને મારી માથે ભરોસો કર્યો.
પાંત્રીમાં કોઈ કરે છે?
કોઈ ન કરે.
મેં હમણાં રાજુને પૂછ્યું હતું, રાજમાંથી તમને મહારાજાએ કાપડ આપ્યું, બતાવો તો ખબર પડે કે તમે રાજ.
કાપડ આપ્યું. દર્જન કાપડ આખું ઈટનું ભરેલું છે.
એટલે પણ જોવા દે ને. એ પૂછાય કેમ?
દર્જન બોલોમાં ધ્યાન રાખજે, એવું બધું કેમ બોલાતું?
એટલે પણ પૂરું નથી થવા દેતો. તમે રાજમાં ગયા હતા, રાજમાંથી મહારાજાએ કાપડ આપ્યું અને તમે કહો છો કે મહારાજે મને બોલાવ્યો હતો અને કાપડ આપ્યું છે ને તમને ખરેખર બોલાવ્યા હોય ને કાપડ આપ્યું હોય બતાવો તો ખબર પડે.
મારે તને કાપડ નથી બતાવવાનું દર્જન.
તો અમે કેમ માનીએ કે તમે રાજ દરબારમાં ગયા હતા? હા, હા, હાસુ કહો છો તો બતાવો કાપડ લ્યો.
દર્જન હું સાચું કહું છું. હા સાચું, કાપડ નથી બતાવવું.
બટા મુન્ના,
બોલ બેટા,
વાહ બટા વાહ. બટા મુન્ના, તારા બાપા રાજ દરબારમાં ગયા તા,
રાજ દરબારમાં
ન્યા મહારાજે બોલાવ્યા તા.
મહારાજાએ બોરા આપ્યા.
બોરા આપ્યા નહીં, એને ન્યા મહારાજાએ બોલાવ્યા તા.
તો એમાં ખબર ન પડી.
ઈ જવા દે, એને મહારાજાએ હાથ કર્યા તા,
એમાં ખબર ન પડી.
એને મહારાજાએ ન્યા તેડાવ્યા તા.
તેડાયા?
હવે મહારાજાએ આને તેડ્યા કે આને મહારાજાને તેડ્યા શું ખબર?
રાંદલ તેડે એ મને ખબર છે, આને તેડે એ મને નથી ખબર.
એટલે એમ નહીં બટા, તારા બાપાને ન્યા મહારાજાએ બરકાતા
તો એ તો હાવે અલગ પડે.
તો એને હવે બીજું શું આવે?
મહારાજાએ એને બોલાયા.
હા, બોલાવ્યા.
હું લેવા?
મારો દીકરો મારો એમ કહે છે કે મને મહારાજાએ બોલાવ્યા, ન્યા બોલાવીને હીરશીરનું કાપડ આપ્યું. હું એમ કહું છું કે મને જોવા દો. મારો દીકરો મારો જોવા નથી દેતો. એને કે તારી માને કાપડ જોવા દે.
તારી માને કાપડ જોવા દે.
તારો બાપો કાપડ જોવો નહીં આપે એમ કહી દે.
એને કે તારી માં કાપડ જોયા વિના નહીં રહે.
લા તારી માને કાપડ જોવા દે એમ કહું છું.
તારો બાપો કાપડ જોવો નહીં આપે એમ કહી દે બેટા.
એને કહી દે તારી માને કાપડ જોવા દે, નકર
લા તારી
તારો બાપો કાપડ જોવા નહીં આપે.
તારી માનો મગજ છે તીનની તપેલી એવો ઠોકી નાખશે.
તારા બાપાનો મગજ કેવો તને ખબર છે ને?
મમ્મી
આવ, આમાં હું વખાણ કર્યા જેવું
દર્જન,
તું કેસ હોય એટલે કરવો.
વખાણ કરી એના.
હારું હાલ. અરે મારા દરજી ગુલાબનો કોટો, આહા કોટો, એનો મુંબઈ પડાવું હું ફોટો.
અરે દર્જન, નાનેથી ઘરમાં થયો મોટો, આ મોટો, એથી પાયો નથી મારો ફોટો.
એમ. અરે મારા બાબલાના હાથમાં વાટકો, આહા વાટકો, મારો દરજી લાગે બહુ લાડકો.
અરે મારા બાબલાના હાથમાં વાટકી, આહા વાટકી, મને દર્જન લાગે બહુ લાડકી.
અરે મારા બાબલાના હાથમાં બુડો, આહા બુડો, મારો દરજી લાગે બહુ રૂડો.
અરે મારા બાબલાના હાથમાં હુડી, આહા હુડી, મને દર્જન લાગે બહુ રૂડી.
એમ એમ.
શું દર્જન તું વાત કરે?
હા, અરે આપણે બે મુંબઈ જઈશું.
મુંબઈ લઈ જઈશ આપણે બે.
તમારો ફોટો પડાવીશ મુંબઈ લઈ જઈને મારી હારે, અને એક ફોટો એવો પડાવીશ 5 બાય 5 ની ફ્રેમ હશે, એમાં માથે મુન્નાને કઈ સુખડનો હાર ચડાય, પછી હાંજ હવે અગરબત્તી કરજે.
વાહ વાહ દર્જન, શું વાત કરે દર્જન? આ ચડાય તારા બાપાના ફોટા પર
કેમ હાર ફોટા ઉપર નો ગમ્યો?
નો ગમે.
કેમ
શું બોલે તને ભાન છે એનું? તને
કા ફોટો પડાવવાનું કીધું, બીજું શું કીધું?
ફોટો ગમે પણ હાર નો ગમે એમ કહું છું.
કેમ ઓલું તમે વિયા જાવ પછી ચડાવવાની ઉપાધિ નહીં એમ.
દર્જન બોલવામાં ધ્યાન રાખ, આપણે બેને મુંબઈ જવાનું, આને અહીંયા નહીં લઈ જાવ.
હા, આપણે બે ને અરે પ્લેનમાં, વિમાનમાં જઈશું.
શું વાત કરે? વિમાનમાં. બટા મુન્ના, અમે બે મુંબઈ જવાના
ક્યાં જવાના?
મુંબઈ
જવાના,
મુંબઈ,
પ્લેનમાં
અમે બે
મુંબઈ, મુંબઈ,
જવાનું
મુંબઈ,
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 આ મુંબઈ પણ
મુંબઈ,
જવાનું.
મુંબઈ,
ફરવા,
મુંબઈ,
ફોટો પડાવવા
મુંબઈ, મુંબઈ, મુંબઈ.
પ્લેનમાં. હા, એટલે મુંબઈ જવાના. આજે પણ અમે નથી ના દેશ છોડીને બીયા જવાના.
તારે ઘેરે રહેવાનું.
મુંબઈ.
એટલે મુંબઈ.
દર્જન
હા,
મુંબઈ.
અમે બે
જવાનું.
ફોટો પડાવવા
હજી એમ કે આ ભેરવો આવશે.
આવશે એમ એવું કે છે. આજે અમને એંધાણ વાઢો છો હું?
અમે બે મુંબઈ જવાના બેટા.
તમે બે મુંબઈ?
હા
મુંબઈ જાય છો?
હા, પ્લેનમાં.
પછી ફોટો પડાવવાનો.
નથી ગમતું તને?
મને બધું ગમે જ છે, મને શું વાંધો છે?
એકલા બહુ ગમે.
મને એકલા તો બહુ મજા આવે.
હે,
તમે બે ક્યાં જવાના?
Mumbai
Mumbai.
Mumbai,
Mumbai, Bombay Bombay Bombay.
Bombay, Bombay જવાના.
હા,
હવે આપી દો કાપડ બટા.
હું લેવા કાપડ હવારેથી 10 વાગ્યા લગી નથી દેવા દેવા. હવે આપણો દી આવ્યો.
સાચી વાત છે બટા.
દી ઉગી ગયો.
અત્યાર લગીને એમનો હતો, હવે તો આપણો આવ્યો. આપણે સવાર પાડવાની છે.
રાત એમની દી આપણો.
હા
હવે દી આપણો ઉગ્યો. હવે
હા બટા, વાહ.
દર્જન તારે કાપડ જ જોવું છે ને?
હઉ અલ્યા પણ રેને ઘડીક છોકરો કઈ કે છે.
એનું નથી આવડવું દર્જન.
હા,
કાપડ જોઈ લે હવે એમ કહું છું.
તને તે કોકને બીક લાગતી લાગે તો શેની?
મને બીક નથી લાગતી એમ કહું છું. બીક મને તારી લાગે છે. કાપડ જોઈ લે હવે. આપી દો કાપડ કે નો આપું
નથી દેવાનું.
હું માંગુ ત્યારે જ તે
તો વાંધો નહીં દર્જન.
તો હું કે મુંબઈ જઈશો તમે બે પ્લેનમાં?
હા, અમે બે
પ્લેનમાં
ભાડું છે કઈ દેશમાં આવ્યું?
તો ગોતી લઈશું.
તો અમે ટિકિટ કપાવવા જઈએ અને કહેશું કે અમને ઉતારજો ઠેકાણે.
એમાં ઈ પ્લેનમાં તમે બે જાયશો, એમાં તમે બે બેવશો અને ઈ તમારા ઠેલા ચેક કરે, એની અંદર આ નીકળે એટલે હું થાય ખબર છે?
હા હા હા, શું થાય?
શું થાય?
બેન મારી મારી ને ઓટા પાડ નાખે.
તારો બાપો બજર નો પળિયો યારે રાખે.
ત્યાં નો જવાય.
કેમ?
તમારે મૂળ ફોટા જ પાડવા હે ને.
હા,
હું તમને કાલ તમે મારી હારે આવજો, હું ફોટા પાડી દઈશ.
તારા બાપને ન્યા ફોટો પડાવવો છે.
અમારે અહીંયા જવું છે પણ મુંબઈ.
ક્યાં? મુંબઈ.
હા,
સારું સારું, જાઓ જાઓ, તમારા દી છે, તમે જાઓ.
તને નથી ગમતું હું?
નો ગમે દર્જન.
તારે આવું બટા?
ના ના, માર નથી આવું, મારા દી નથી એટલે.
તો એવું તો તારા બાપને
મારા દી છે.
હાલો દર્જન જોઈ લે કાપડ,
હવે તારા બાપાને કે કાપડ આપે.
હા, હવે કાપડ જોવા દ્યો.
જોઈ લે દર્જન કાપડ. હબ
હવે તું એને હેઠો બે જાવ, અમારો દી આવ્યો. કા મમ્મી? અત્યારે લગીન તારો હતો.
એટલે ઓ હો હો, એ બટા, આ તો મારો દીકરું આખું આખું જગો મગો.
હું મમ્મી એટલે હું તું બોલે?
હા, એ તારો બાપ કે હાસુ છે હો.
એટલે એ મને કે હું તો અંજાઈ ગયો.
આ ઉભો રે, આ કઈક આ હોનાનો તારે છે.
એટલે રેવા દે, તું ખરી જશે બધું.
હે,
હા, હું લઈ છું આ.
આ બટા આમાં બધું આ જો, આ તને છે ને, તને નો ખબર પડે. આ ધોળું ધોળું રહ્યું ને એ બધું વ્હાઈટ હોનું છે, ઈ ગોલ્ડન હોનું છે.
હા, અને આ વચ્ચે રહ્યું અને એની વચ્ચે આ કઈક રહ્યું.
આ લાલ ને પીળું બે રહ્યું ને
હા, એ બેમાં કઈ ખબર જ ન પડી.
એને રૂપું કહેવાય.
હે, તો એટલે એ આ તો બહુ સારું છે, આનું કઈક કરવાની જરૂર લાગે.
હા, આનો બટા તારી માનો કબજો સી હોય તો કેવું લાગુ?
અરે મમ્મી, તું બહુ મસ્તીની લાયક, ઉપાડી જ લે, ઉપાડી જ લે એને, અડધો અડધ ઉપાડી લે.
ટોપના પેટની એવું તારા બાપાને કે તારી માનો કબજો સીવી નાખે.
એટલે ઉભો થા. હે ખતડ,
એ દાદા, હું બોલે છે?
ઈ મારો છોકરો બધું બોલે.
ગમે એમ બોલે.
હા,
આનું શું કરવાનું હે?
એનો રામાપીરનો ઘોડીલો કરવાનો છે.
ઘોડીલો નહીં થાય,
હા, એવું હે જમે.
કેમ નહીં થાય?
કાપડ અમને ગમી ગયું
કાપડ દાદા મને ગમી ગયું, રાજનું કાપડ છે.
તો આનો આપણો કબજો સીવી નાખો.
દાદા, એનો કબજો નો થાય. દાદા,
બંધ થાય ને કે એક જ ઘૂસતે શેડા કાઢી બંધ થા.
દાદા બોલવામાં તેને આજે કબજાની મમતા દર્શન મેલી રે બેને,
કબજાની મમતા દર્શન મેલી રે મેલે,
એવો ઘોડીલો શિવું રે રામા પીર નો રે,
એવા ઘોડીલો શિવો રે રામા પીર
મન હરખનો માય યો ઘોડીલો શિવું રે રામા પીર નો રે.
ઘોડીલો શિવો રે રામા પીર
એ દરજી ઘોડીલો શિવવાની મમતા છોડી દ્યો ને રે.
એ દરજી ઘોડીલો શિવાની મમતા મેલી દો ને
એ દરજી કબજો શિવો ને મારા યંગ તણો રે.
એ દરજી કબજો શિવો રે મારા અંગ તણો રે,
એ હૈયા માર ખનો માય
દાદા, શું વાત છે તું?
દરજી કબજો શિવો ને મારા યંગ તણો રે.
હૈયા મારા કનો કબજો શિવો રે મારા અંગ તણો રે.
દર્જન,
દરજી,
રાજનું કાપડ છે,
અરે ગમે અહીંયાનું કાપડ હોય આનો કબજો થશે.
એનો કબજો નહીં થાય દર્જન, એનો કબજો નહીં થાય.
દરજી, આનો કબજો થાય, નકર આ બધું ઘર બાર મેકીને આ બધું તમે કાપડ રાખો, અમારે કાંઈ જોતું નથી. અમે વિયા જેવી ગુનો ને અમે બે મામાને ઘરે.
વાંધો નહીં દર્જન, જાઓ.
સાચું કહું છું વિયા જાય.
હા, હું તને સાચું જ કહું છું, એમ કહું છું.
બટા મુન્ના, તારો બાપ માનતો નથી, કબજો સિવાય ના પડે કે બે માં દીકરો વ્યાજ આવ.
બેટા તું જા
ક્યાં ઘર આવ્યું બટા આપણું? આમ મામાન ઘર કેટલે તા કે દીવો બળે એટલે અહુળી બોલવા માંડી અહીંયા આવ્યા તા. બટા મને ઈ બાને બતાવી દે હાલ.
દર્જન,
એ જા હવે તારા નામના કૂટી નાખ્યા, જા.
દર્જન પાછી એમ કહું છું.
નથી આવું,
દર્જન,
એ નથી આવું, જા.
અરે બેટા મુન્ના,
મુન્નો કોકના ઘરમાં ગીરી ગયો ઈ દેખાતો નથી.
યાદ ભૂલો પડી ગયો,
ના ના અલ્યા, તારો બાપ બરકે છે,
યાદ ઘર ભૂલી ગયો છે.
બોલાવે છે ઈ કે વિયાવો થઈ ગયો ઘાંઘો ઘડીકમાં.
દર્જન પાછી આવતી રહે, મેં સીવી નાખું કબજો, આમનો હાલી નીકળાય એમ કહું છું.
ના થઈ ગયો ને ગાય ગયો, થઈ ગયો ને હરિશ્ચંદ્રમાં ગાડામાંથી પડી ગયો એવો.
દર્જન હશે દર્જન,
એ શું છે
શાંત બેટા.
એક શબ્દ નહીં બોલવાનો.
તું બેટા ક્યાં ક્યાં વયો ગયો તો?
થઈ ગયો ને પપૈયો.
સફરજન
મેં કીધું હાસન ઘેર વયો છે,
આ શું ઘરે વયો જા, કાંઈ આઘું નથી.
પણ ઘર ભૂલી ગયો ને જો તો જાવ જ દે તું આજ.
બટા, એટલે હું આમે હા માપ લઈ લો.
દર્જન તારે કબજો સીવો છે ને, સીવી નાખું બરોબર. મા ભાઈ લીધેલું જ છે
એવું નથી, હમણાં હું હુકાઈ ગયો, એટલે હુકાઈ ગઈ છું.
દર્જન, એ બધી ખબર જ છે બરોબર.
હે
રાતનું કાપડ છે, કાપડ સવા વાર છે, તારો કબજો ને ઘોડીલો બે નો થાય.
હા હા, સવા વાર કાપડ હોય ને તો એનો કબજો થઈ જાય ને ઘોડીલો થઈ જાય.
કેમ થાય?
દરજી શો કે
દરજી જ છું પણ કેમ થાય સિપાઈ?
જો એક વારનો મારો કબજો થાય, પાછળ વધે કેટલા વાર?
એક વારનો તારો કબજો પાવાર
પાવાર પાવાર પાવાર વધે ને એનું રામદેવ પીરના ઘોડીલા માટે કવર બનાવી નાખવાનું ખોળું.
પાવાર વધે પછી
એમાં આપણી દુકાનમાં જૂના નાખી દેવાના ગાભા બાબા, હા ગાભા, હા કમ્પ્લીટ કરી નાખજો.
બેટા ગાભા વાંધો ને દર્જન, કબજો ને ઘોડીલો બંને સીવી નાખો. રાજમાં કે ગામમાં કોઈને ખબર ન પડવી પડે, હું ન ફૂટી જાઉં.
તમે નો ફૂટી જતા, નકર તું છે ને જાઉં ને બકી બકી જાવ છો.
દર્જન તારી હવે તું હવે ભાન મઠી છું, તને બોલવાની ભાન નથી રહેતી.
હવે તારે મગજ નથી, છટકી જાય છે ખબર નહીં, ક્યારેક ક્યારેક દીકરી લેવી પડે પછી.
દર્જન.